અને ગજેન્દ્ર સ્તુતિ થઈ. ગજેન્દ્ર મહારાજ અને ગજેન્દ્રને હાથીના રૂપમાં હતો, એને મગરે પકડી લીધો અને મગરે પકડે જેવો મરવાની અણી ઉપર જાય છે ત્યારે ગજેન્દ્ર પ્રાર્થના કરે છે, હે ગોવિંદ હે ગોપાલ તો જીવન હારે.
હે ગોવિંદ હે ગોપાલ તો જીવન હારે.
હું એન્ડિંગ એન્ડિંગ પાસે જઈ રહ્યો છું, ચિંતા નહીં કરતા, પણ મારે ભાગવત પૂરી કરવી છે એટલા માટે. હે હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે.
હે ગોવિંદ હે ગોપાલ તો જીવન હારે.
હે ગોવિંદ રાખો શરણ અબ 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 તો જીવન હારે.
હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે.
હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે.
હે દ્વારિકા મેં શબ્દ ભયો શોર ભયો ભારી.
દ્વારિકા શબ્દ ભયો શોર ભયો ભારી.
હે દ્વારિકા મેં શબ્દ ભયો શોર ભયો ભારી.
દ્વારિકા શબ્દ ભયો શોર ભયો ભારી.
આ ગજેન્દ્રના રૂપમાં હાથી સરોવરની અંદર મગરના પકડવાથી ડૂબી રહ્યો છે અને ડૂબી રહ્યો છે ત્યારે એને ભગવાનને બોલાવ્યા અને અવાજ ક્યાં પહોંચ્યો? દ્વારિકા મેં શબ્દ ભયો શોર ભયો ભારી.
દ્વારિકા શબ્દ ભયો શોર ભયો ભારી.
દ્વારિકા મેં શબ્દ ભયો શોર ભયો ભારી.
દ્વારિકા શબ્દ ભયો શોર ભયો ભારી.
હે શંખ ચક્ર ગદા પદ્મ ગરુડ લઈ સિધારે.
શંખ ચક્ર ગદા પદ્મ ગરુડ લઈ સિધાવે.
હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે.
હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે.
અને આ ગજેન્દ્રનો અવાજ કૃષ્ણ સુધી પહોંચ્યો, દ્વારકાધીશ. અને દ્વારકાધીશ શંખ ચક્ર ગદા પદ્મ સાથે ગરુડ ઉપર વિરાજ થઈને આવે છે અને મગરનું ગળું કાપે છે અને ગજેન્દ્રની રક્ષા કરે છે. ગજેન્દ્ર સ્તુતિ. શ્રાદ્ધ જ્યારે હોય, પિતૃઓ જ્યારે, આપણા વડીલો જ્યારે જેના પ્રાણ છૂટતા ન હોય ત્યારે વ્યક્તિએ ગજેન્દ્ર સ્તુતિ ગાવી જોઈએ. ગજેન્દ્ર સ્તુતિ મૃત્યુ મરણશૈયા ઉપર પડેલા વ્યક્તિ માટે ગજેન્દ્ર સ્તુતિ બહુ સુંદર છે.